દિયોદર પોલીસે દિયોદર તાલુકાના મખાણું ગામ પાસે ગાડીનો પીછો કરી વિદેશી દારૂ ભરેલી બ્રેઝા ગાડીને ઝડપી ગાડીમાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ કબજે લીધો છે. જેમાં દારૂનું સપ્લાય કરનાર ઈસમ ફરાર થઈ જતા પોલીસે તપાસ હાથ ધરી છે. દિયોદર પોલીસ દિયોદર તાલુકાના ચીબડા ગામે પેટ્રોલિંગમાં હતી તે સમયે ખાનગી બાતમી મળેલ કે સણાવ તરફથી એક વ્હાઇટ કલરની બ્રેઝા ગાડી વિદેશી દારૂ ભરીને આવનાર છે. તેવી બાતમીના આધારે દિયોદર પોલીસ ચીબડા ગામે વોચમાં હતી તે સમયે સણાવ ગામ તરફથી એક સફેદ કલરની બ્રેઝા ગાડી આવતી હોવાથી તેને રોકવાની કોશિશ કરતા ગાડી ચાલકે ગાડી ભગાડી મૂકી હતી. જેમાં પોલીસે ગાડીનો પીછો કરતા મખાણું ગામની સીમમાં ગાડી ચાલક ગાડી મૂકીને ફરાર થઈ ગયો હતો. જેમાં પોલીસે ગાડીમાં તપાસ કરતા ગાડીમાંથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની 829 બોટલ મળી આવી હતી. જેમાં પોલીસે 829 બોટલ કિંમત રૂપિયા 3,77,797નો મુદ્દામાલ તેમજ ગાડી કિંમત 3 લાખ રૂપિયા કબજે લઈ ગાડી ચાલક વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે તપાસ હાથ ધરી છે. જોકે નવા વર્ષની શરૂઆત પહેલાં દિયોદર પોલીસને એક મોટી સફળતા મળી છે, જેમાં પોલીસે લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડતા દારૂનું વેચાણ કરતા બુટલેગરમાં ભારે ફફડાટ ફેલાયો છે.